જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ Shree Vedanshree માં. આજે આપણે આ વિડીયોમાં શ્રી કૃષ્ણ જન્મની કથા વાર્તા સાંભળીશું. દ્વાપર યુગમાં ભોજવંશી રાજા ઉગ્રસેન મથુરામાં રાજ્ય કરતા હતા. તેમના ક્રૂર પુત્ર કંસે તેમને ગાદી પરથી ઉતારી દીધા અને ખુદ મથુરાના રાજા બની બેસ્યા. કંસની એક બહેન હતી, તેનું નામ હતું દેવકી, જેના લગ્ન વાસુદેવ નામના યદુવંશી સરદાર સાથે થયા હતા. એક સમયે કંસ પોતાની બહેન દેવકીને તેના સાસરે પહોંચાડવા જઈ રહ્યા હતા. રસ્તામાં આકાશવાણી થઈ, હે કંસ, જે દેવકીને તું ખૂબ પ્રેમથી લઈ જઈ રહ્યો છે તેમાં જ તારો કાળ વસે છે. તેના જ ગર્ભમાંથી ઉત્પન્ન આઠમું બાળક તારો વધ કરશે. આ સાંભળીને કંસ વાસુદેવને મારવા ઉતારું થયા. ત્યારે દેવકીએ તેમને વિનયપૂર્વક કહ્યું, મારા ગર્ભ દ્વારા જે સંતાન થશે તેને હું તમારી સામે લાવી દઈશ. બંનેને મારવાથી કોઈ જ ફાયદો નથી. કંસે દેવકીની વાત માની લીધી અને મથુરા પરત જતા રહ્યા. તેણે વાસુદેવ અને દેવકીને જેલમાં નાખી દીધા. વાસુદેવ દેવકીએ એક એક કરીને 7 બાળકો થયા અને સાતેયના જન્મ લેતા જ કંસે તેમને મારી નાખ્યા. હવે આઠમું બાળક આવવાનું હતું. જેલમાં તેના પર ચુસ્ત પહેરો બેસાડવામાં આવ્યો હતો. એ સમયે નંદની પત્ની યશોદાને પણ બાળક થવાનું હતું. તેમણે વાસુદેવ દેવકીના દુઃખી જીવનને જોઈને આઠમા બાળકની રક્ષાનો ઉપાય રચ્યો. જે સમયે વાસુદેવ દેવકીને પુત્ર જન્મ્યો એ સમયે સંયોગથી યશોદાના ગર્ભથી એક કન્યાનો જન્મ થયો, જે બીજું કશું નહીં પણ ફક્ત માયા હતી. જે કોઠારીમાં દેવકી વાસુદેવ કેદ હતા તેમાં અચાનક પ્રકાશ થયો અને તેમની સામે શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરેલા ચતુર્ભુજ ભગવાન પ્રગટ થયા. બંને ભગવાનના ચરણોમાં નતમસ્તક થયા. ત્યારે ભગવાને કહ્યું, હવે હું ફરીથી નવજાત શિશુનું રૂપ ધારણ કરી લઉં છું. તમે મને આ સમયે તમારા મિત્ર નંદજીના ઘરે વૃંદાવનમાં મોકલી આપો અને તેમની ત્યાં જે કન્યા જન્મી છે તેને લઈને કંસના હવાલે કરી દો. આ સમય વાતાવરણ અનુકૂળ નથી, છતાં પણ તમે ચિંતા ના કરો. જાગતા ચોકીદાર સૂઈ જશે, જેલના દરવાજા આપમેળે જ ખુલી જશે અને ઉભરાતી યમુના તમને પાર જવાનો માર્ગ આપશે.
એ સમયે વાસુદેવ નવજાત શિશુરૂપ શ્રી કૃષ્ણને સુપડામાં મૂકીને જેલમાંથી બહાર નીકળી ગયા અને ઉભરાતી યમુનાને પાર કરી નંદજીના ઘરે પહોંચ્યા. ત્યારે તેમણે ત્યાં નવજાત શિશુને યશોદાની સાથે સુવડાવી દીધા અને કન્યાને લઈને મથુરા આવી ગયા. જેલના ફાટક પર બંધ થઈ ગયા. હવે કંસને સૂચના મળી કે વાસુદેવ દેવકીને બાળક જન્મ્યું છે. તે જેલમાં જઈને દેવકીના હાથમાંથી નવજાત કન્યાને છીનવીને પૃથ્વી પર પટકી રહ્યો હતો કે એ કન્યા આકાશમાં ઉડી ગઈ અને ત્યાંથી બોલી, અરે મૂર્ખ, મને મારવાથી કોઈ ફાયદો નહીં થાય. તને મારનારો તો વૃંદાવનમાં જઈ પહોંચ્યો. એ જલ્દી જ તને તારા પાપોની સજા આપશે. તો આ હતી શ્રી કૃષ્ણ જન્મની સાચી કથા. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા, ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા. માતા યશોદા કુંવર કાન ઘરે આવ્યા, માતા યશોદા કુંવર કાન ઘરે આવ્યા. હે ઝીણે ઝીણે ચોખલીને મોતીડે વધાવ્યા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા, ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા. ઝીણે ઝીણે ચોખલીને મોતીડે વધાવ્યા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા. કાલાને કુબરડા કીધા, વેરીના મન વર્તી લીધા, વામનજીનું રૂપ ધરીને બલિ રાજા બોલાવ્યા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા, ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા. ગાયને ધનવંતો કીધો, વેગ કરીને ચકવો લીધો, જલમાં નારી બોરિંગ પરણ્યા, જય જયકાર બોલાવ્યા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા, ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા. ગાયને ગાવતરી કીધી, નો મન વર્તી લીધો, પાતાળમાંથી નાગ નાથ્યો, જય જયકાર બોલાવ્યા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા, ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા. દાદુર રૂપે દૈત્ય સહાર્યો, ભક્તજનોના ફેરા ટાળ્યા, હુમનદાસી ચરણમાં રાખી નામે વૈકુંઠ પામ્યા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા, ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા. નરસિંહ રૂપે નોર વધાવ્યો, આપે તો હિરણ્યકશ્યપ માર્યો, પ્રહલાદને પોતાનો જાણી અગ્નિથી ઉગાર્યો રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા, ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા. પરશુરામે ફરસી લીધી, સહસ્ત્રજુણને હાથે માર્યો, કામધેનુની વાર જ કીધી, જયદેવને ઉગાર્યો રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા, ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા. કૌરવ રૂપે કરણી કીધી, સગડી પૃથ્વી જીતી લીધી, નાગને તર મંથન કરીને 14 રત્નો લાવ્યા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા, ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા. સાતમે તો શાન કીધી, સમુદ્ર ઉપર પાળ બાંધી, ગઢલંકાનો કોટો ઉતાર્યો, મહાદેવ હરદેવ વાર્યા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા, ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા. સાવ સુનાની લંકા બાળી, દસ માથાનો રાવણ માર્યો, વિભીષણને રાજ સોંપ્યું, સીતાવાડી લાવ્યા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા, ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા. આઠમે તો આડ કીધી, સોના ગેંડી કાંડ લીધી, પાતાળ જઈને નાગ નાથ્યો, નાગણીઓને દર્શન દીધા, નાગને તો દમન કરીને કમળવારો લાવ્યા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા, ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા. નવમે બુદ્ધા ધ્યાન ધરીને, અજંપાના જાપ જપીને, રણકામાં તો રસિયા થઈને 16 ભક્તોને તાર્યા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા, ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા. દસમે તો દયા જ કીધી, નામ કલ્કી રૂપ ધરીને જગત જીતી આવ્યા, એમ નરસિંહે તો ગાયા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા, ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા. માતા યશોદા કુંવર કાન ઘરે આવ્યા, માતા યશોદા કુંવર કાન ઘરે આવ્યા. હે ઝીણે ઝીણે ચોખલીને મોતીડે વધાવ્યા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા, ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.